સારે થઈ રહી છે, ડોશી એ જતી રહી છે, એટલે મારે લેવાના વારા છે. આ ગમે તેટલું હોય ને તો ડોશી વગર ઘર અધૂરું. જેઠો વાટવો છે, જેઠાઓમાં ઓટો મારવા જાય છે ચમકો આ ખેતરમાં.
વાટી લેવો એવો વાટો એવો વાટો કુકુબાને આવતા આવતા તો સગો કરી નાખ. બુડે પડી પડીને વાટું રોસ.
એ ઓય ઓય,
હા કુકુબા,
આ શું કરે તું લ્યા?
કુકુબા જેડો વાટો છો જેડો.
અલે એ આ તો મારો વાટી ગયા છો તી.
આપા માર ભાગનો છે.
તાર ભાગનો હોય તો તાર તો આટલો જ છે, આજે મારો છે. અને પોટકો કર્યો છે આ રૂપિયા. હાય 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 હાય, આ મારી સાઈડ માં ખાઈ ગયો મોય. હવે આ અડધો મારો ને અડધો તારો.
કુકુબા એમ ના ચાલે.
હા, હવે તો ભાઈ જો આ તો અડધો ચેટો તારો ને અડધો ચેટો મારો હતો.
પણ આયડા તો આ મકા મારા ઉભા છે કે
પણ તારા ઉભા અડધો ચેટો તારો ને અડધો ચેટો મારો છે.
હું તો વાટવાનો કાયદેસર
હા, તું આખો વાટી લીધો છે, અડધો હું પોટકો લઈ જાય.
ના મળે એમ મળતો હશે કુકુબા.
આજ તો ફાયદો ફાયદો થાય છે, ભલે સાર ના લેવી પડે પણ અહીંયા નથી બધી સાર લઈને જતું રહેવું છે. હેલા અરે અડધો મારો વાટી લીધો તે.
હા કુકુબા. ના કુકુબા.
શું તું મોહન માર કે એવું તાર કાકા કેવું ને તો તાર કાકો વળી કહે મન કે કે મારો ચેઢો અડધો વાટી લીધો ને તારો વાટી લીધો એમ તાર કાકો રાજ કરશે, એના કરતા મને આલ જેરો અડધી સાહેબ.
ના ના કુકુબા ના મળે એમ.
ઓહો, તું સાર આલ ને હું તો તું છે તો સુકું સુકું ને તો પાછો એક થાપ મેલે તો દોતે દોત પડી જાય.
હા
યાર તું મને અડધી સાર
ના કુકુબા ની મળે આ પાસે યાદ આ તો જોયું
તો દાંતોડી સોડી પરું મને તું મને આલ દી, તું સાર લાય થોડી અડધી.
એ જો એડમ સારી ઘણી પડી.
હા, મારો અડધો છેટો નહીં વાગ્યો તી?
ના મળે ને
હા, હું પાછો આયરો લઈ રહેવાનો હતો તો અડધો છેટો વાગ્યો છે ને તે.
તમારે ઢોરસ મારે.
હા હા, એ વખત તો સાસમાં પહેરીને આયા રાખીને તાર કાકો એક તો કશું કહેતા નહીં. તું દાંત તું રખડ
આ ચેવો તડકો પડે મન ના મેળાવે.
તું રખડતો તો ઈ હારું. તું આ તાર કાકે શીખશે મોય મેલ્યો છે સુકું ની એક તો છે સુકડું સુકડું તું હેડ સુકડું.
કુકુબા એક દાંતડો તો ગળું ભટી જાય. માર નામ સુકુ છે, સુકુ.
અલા
સુકડું સુકડું ના કર બા.
અલા જી હોય ઈ તું સુકડું હેડ
હું તમને કેવું મોન આલીને કુકુબા નહીં કેતો,
હારું કે છે પણ આ સુકડું નોમ લ્યા શું નોમ રાખ્યું તારા બાએ એક તો.
ગળું કાપી નાખ્યું ઘણા બોલ્યા છો.
અલ્યા મારે હતા નહીં તો.
લે પણ વાઘ છે, લે વાઘ છે તું લે આપણે ફટકો વધી
કુબા દાંતડું મેલવું છું નહીં મેલવું છું?
તે થાય મેલવો નહીં. અલા ટુપ્પો આલે, અલ્યા ટુપ્પો આલે, લે
કુકુબા એક વાત હોભળો, વાત હોભળી?
અલ્યા અલ્યા અલ્યા
માર જેટલી અકાય તમારા આમ નહીં.
અલ્યા અલ્યા પણ હું તો કંધો છું લે.
ભલે હું સુકુરો
અલ્યા મારે લે, અલ્યા આનો માઈ નાખે
લાગવામાં તો હુક્કો હુક્કો લાગુ છું ને.
કુકડું લે, માઈ નાખે તું લે, કોઈ મેલાવા વાળું નહીં.
મારું નામ કુકડું કેમ પાડ્યું? તમારું નામ કુકુબા છે ને.
અલે પણ સુકડું કુકડું જે હોય તું મિલકી લે, તું આને લે મિલકી.
આયડા તમારા છે ને મારા છે.
આ તારો અડધો ચેટો છે અને અડધો ચેટો મારો છે.
આ ધીરે કુસો હાસવીને ઘરે જતા રહો.
તું તાર કાકા ના જ માર નહીં, તાર જોડે લડાઈ કરે માર. તું તું મને થોડીક સારી હાલ તો હું જતો રહ્યો લે, માર નહીં કશું કરવું જ નહીં.
કેમ નહીં કરું?
મને થોડીક સારી હાલ તું.
આ એડા એડા તમારા કેતા તો હળો.
અરે આ છોકરો હું ઓફિસ થોડોક હમો હા સડ્યો પરો છે જબ્બર. સુકડું હું શું કહું ખબર છે?
શું થયા?
મને અડધી સારી હાલ ને અડધી તું લઈ જા. માર ડોશી બહાર જશે ને અને અડધી સાર લઈ જો તું તાર.
કેમ ડોશી બીમાર થઈ ગયા છે?
ડોશી બીમાર નહીં છે, માર ડોશી બહાર જી છે. તું સુકડું મને થોડીક સારી ખાલી થોડીક જ.
એ કુકુબા સાર ના મળે હો, લડાઈ કરવી તો આઈ જોડો.
તું લડાઈ નહીં કરી માર તું તાર તું દાદી લે ના તાર જેટલી અક્કલ મહિના લે. લે અરે કોઈ
એ બા તમે તો રે ને એ ઘણા અમારા લઈ ગયો છો.
અલે પણ એ તો લઈ જવા પડે, અમે તમારે લઈ દો પણ તમારે ના લઈ જવરાય અમારે.
આ એ અમારે એડામથી તમે સાર લઈ ગયા હતા ખબર છે?
અલે મારે લે આ હાર્યો, અલે આ હાથ મય, અલે આ હાથ પાડી નાખ ઓલા એ, અલે એ હાથ પાડી.
એકદમ આ ભોય પડો તો ખૂજે મને.
અલે એ એ એ એ લે વાત કહું લે, ઓભળ તો ખરી લે. એ એ વાત કહું ઓભળ.
કુકુબા ભોય બે પડવા જો ને માર ત્રણ છોકન પટાઈ નાખ્યું.
ના લે એ વાત ઓભળ.
હા
તું શું કહું ખબર છે? તું તાર કાકા હાજી આપણે મેટર જ પટાવી છે નહીં. તાર કાકા હાજી આ ચેટો તારો ના ચેટો મારો, તું ચેટો અમારો વાંચ્યો છે.
હું તો બે સાઈડ વાટ્યો હવે તો.
લે અરે મને એમ નહીં કોક કરવું પડશે.
મારે ઢોર ઘરે ઉપર હું ચાર નો મહેનત કરતો તો વાડતો તો
હું શું કહું ખબર છે? આટલી તું આનો વાંચ્યો છે ને એટલો ભાગની આલી મને, અને તાર ભાગની તું લઈ જા.
એક થાપે મારા દોત ગેરો તો ગેરો તમારા ગેરી નાખ્યો બા.
સોર દે. એટલે તાર કાકા સાજી તું તાર કાકા
છોડ દઉં છોડ દઉં છોડ દઉં કેવા છોડ.
તને ખબર નહીં ડોહાની, ખબર નહીં ખબર નહીં.
બા કોક પેહી ગયું.
બનું તમે ઊભું થા ને, શું સુકડું છે? એક તો સુકડું સુકડું ને આ મકાઈ ઘણી છે પાછી. ઊભું થા લે, ઊભું થા લે. હવે કોઈ નાટક નહીં કરો, મને ખબર છે. છોકરો કે નાટક વાળો છે સુકડું એક તો છે સુકડું સુકડું. જા ઊભું થા ને હવે હેડી આદી હેડી.
આ માર મોઢામાં તરું કોજી ગાલી.
ઊભો નહીં થાવ, નહીં થાવ.
ના ના ના,
અરે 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 મારે છે
No, no, no,
એમ તો સાહેબ કોણ તમને મારી ખડકવા જતો.
અલા, થોડીક જ લઈ જઉં છું તો ઊભો થતી મને દાવ હતી થોડીક લે. એ મારે લે, અલા કોઈ મેલાવા વાળું નહીં. અરે મહી નાખશે લે. અલા ઓમરે કે લ્યો ઓ કોક થાય લે.
અમે તમને બા આજ તો કોઈ મિલાવનારું નહીં.
હા બા
બાપ મોહણી એમ જતા રાખશું બા.
અલ્યા એ વાજુ.
માર્યા છે.
અલ્યા એ અલ્યા અલ્યા પગ ભાગેલા. અલ્યા હવે કાતો હા એ છે. હા
આ બા બા વાગે. એટલે મારા લાખ રૂપિયા સામે ભરી નાખો બા.
હવે કેમ કહેતો ચો લાગુ તું? હવે તને ઊભો થા, ઊભો થા. મને ચારનો રીસાડ આવતો હતો તો ખબર નહીં પડતી.
મારું દોઢ લાખ નું, મારું દોઢ લાખ મોટું સામે.
ઊભો થા તું, કોક કહી દે આટલું લાય, આજ તો રાખવો નહીં. ઊભો થા,
એ બા
ઊભો થા. દાંતડું છોડ, ખડકવા દે.
માફ કરજો બા.
ના હવે ખડકવા દે.
સારની માર
હા તું ઊભો થા લ્યા, ઊભો થા. મારા છાલ લઈ જાવ બધી.
હાથ તો અડાડો, એક થાપે દોત ગીરવી ના નાખો તો.
તાર કાકા પૂછ કે દોસ્ત કેટલા પડ્યા, કેટલા જેલમાં જાય એમ પૂછજે. હા પચા પચા ડાલો પાછા વાલ્યા નહીં એમને એમ આ નહીં કોઈ જિંદગી પેલી કરી
શ્યાના ગાડા શ્યાના ગાડા વાલે ખસાડા ના
કદાડાના નહીં લ્યા, બળજાના પચા પચા ડાલા વાળ્યા નહીં.
બળજો ને.
ઊભો થા,
એટલે પણ બા મન તો નહીં ખડકવાનો, માર માર પગ ભાઈ નાખો.
ઊભો થા, ઊભો થા. હમણાં હેડી મન સાર લઈ જવા છે બધી. છોકરા હું આ બધી સાર લઈ જવાનો છું.
હા બા.
આજ તો ગમે તે આઈડિયા કરવી પડશે, નકર આ છોકરો મોન છે નહીં. કોક તો આઈડિયા કરવી પડશે, કોક નાટક કરો. નક્કી ડોશી તો જતી રહી છે અને આ સાર લીધા હું મરી જાય તો સાર તો બધી લઈ જાય.
એ કુકુબા શું વાતો કરો એકલા એકલા?
હા તું બન સાર હાલ દે, હું સા
સારની માળા નાકા સારમાં ઘોડું ખુશી કરી.
ખુશી કાલ દે, ખુશી કાલ દે. નહીં બીવા તો પચા પચા ડાલા વાલ્યા છે, પચા પચા ડાલા વાલ્યા છે, પચા પચા ડાલા વાલ્યા છે.
ખડકો સાર ખડકો હેડો.
અમે તમે મનસુ ના આલો સાહેબ, હું બધી સાર લઈ દઉં રોધો ને તું.
માર સાર હું ખડકાયું અને હું ઉપાડી જાય.
અલ્યા ઉપાડ્યા ઉપાડ્યા, હું સાર હવે ના આલું લ્યા તને.
માર સાર ખડકવા તમે બધી ખડકો, તમને ઉપડાવો છો.
તો ઠીક, તો પાછું મન ઉપડાવે બધી.
બધી તમે ઉપડાવો, તમને એક ફેર ફો કાઢી નાખો. હું શું કહેતો હતો, તમે તો સાર લઈ જાઓ, મારે દોઢ લાખ નું સામાન આવી ગયો છે.
સહમાં નહીં મળે કે સારે નહીં મળે, હવે તને કશું નહીં મળે.
તો તો સાર ગજ્જે નહીં મળે, તો તો નહીં મળે હો.
હા,
હું
સારે નહીં મળે, સહમય નહીં મળે. અમરે બોરા અલ્યા હમ
તમારે એડા હે બા, તમે કુકુબા છો ને, જેણા જેણા ટુકડા કઈ નાખ્યો હમણાં તમારા એડા ના. જો હવે
આવજી આવજી લે બોધાય.
તમારે એડા કાપવાનું ચાલુ કરું દાંતડું,
ઓહો, તું મને ઉપડા પેલું તું તાર પસ કાપી નાખજે, તારા કોમ નહીં, તાર કાકાથી કશું નહીં શું, તારથી કશું નહીં થાય.
મારા દાંતેડા થઈ ગયો.
કુકડું લે ઉપડાય.
હું તમને ઉપડાય ને હું તમારા મોથી છેટો વાટી જાય.
હારું, તારની વાત તાર હાલ ઉપડાય. મને હું દાદડ જ લઈ દઉં ને, કશું રાખ્યું જ નહીં.
પણ બા દાંતડા તો મારા ત્રણસો ત્રણસો સાડી ત્રણસો દાંતડા આલેલા.
લા દાતડા લાયકી લ્યા
તમારે દાંતડું પકડો લ્યો, મારા દાંતડું નહીં મળે,
ના લે તાપડું એ લઈ દઉં છું તારું.
ગળું કાપી નાખ્યું તો હું શેમાં ખર્ચી જાય?
ઈ માર કોઈ ના ધોવાનું હોય. બંધ કરી દે. મારે ઉપડા તું મને બસ સાઈડમાં થાય તારા દોઢ લાખ નો.
બા જાડો ઉપડાવો તમે. હેડો, ઓય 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 ઓય, શેડો પકડો શેડો.
તો શેડો પકડ, પકડ દે શેડો.
તમને હું અસલ પોટકો બતાવું અને પછી ઉપડાવ્યો.
લે મને ઉપડાવ દે.
પેલી વેરાઈ જો ઓમ કરો મોય મોય, મારા શીખડાવવું પડે કુકુબા.
હું તો કે પેલું નીકળે છે, પણ મારું તો ડાયું નીકળ્યું કે. હે હું શું કહું ખબર, તારા કાકા કહેતો નહીં પાછો કે હું સાઈડ લેવા જો લેબડો પાડી રાખ્યું તાર.
માર ફાઈન પાવર કર્યો છે ને, હવે તમને મુદ્દો મારી દાદાગીરી બતાવો.
સારું તું તાર જા નહીં. હવે ઉપડા કી લ્યા શું છે શેડી ચો થાય ઓ હેડકી મોરે.
તમારી તો ઓમ શાંતિ શાંતિ શાંતિ. લે આ પોટકો ઉપડાવો, તમારે પોટકો ઉપાડવો છો ને, લ્યો. હા સદા મારું બેટું, હું તો મજાક મજાકમાં માથે પોટકો મેં લીધો છે. આ ડોહત મરી ગયો છું. મારા દાંતડા લઈને હું ઓછી ઉડવા છે.
આ છોકરો જતો રહ્યો, સારું કર્યું. ત્યાં તો પાછું સુકડું સુકડું અને પાછું પાવર તો કેટલું કરતો હતો એને. કેવું કરે, એક્ટિંગ ના કર્યો હોત ને તો તો એ છોકરો મને મહી જ નાખો, આજ કશું રાખો તો જ નહીં મારું. આ તો પાછું સુકડું સુકડું ન કાંઈ કેટલી હતી પાછી. પોટકો ઉપાડી જાવો. સારું કર્યું નાટક ના કર્યો હોત ને નાટક તો આરે પોટકો ના લો હોત ને હું જેઠોય વાટી ગયો. એના કરતા નાટક કરે સારું કર્યું ને કે એ છોકરું બીવા એવું જ લાગતું ને ખતરનાક લાગતું હતું. આમ પાછ સહમાં પહેરીને આવી પછી સહમાં એના પડ્યો તો કે ગયા પોટકો પોટકો તો કોક કરી પણ મારે દાંતડું લઈ ગયો લે હાર્યું લે. મારે ત્રણસો નું દાંતડું હતું પણ હા તો ત્રણસો ની તો સાર લીધી છે કે તો વાંધો નહીં આવે. હવે પોટકો પોટકો ઉપાડવો પડશે. ભલે એ પોટકો ના ઉપાડી કરું પણ આમ લઈને જતો રહું પણ લઈ જાવ સાહેબ.